આ જીવન દાદાની પહેલાની ગાથા. અત્યારે અમારે ઘોઘાવદર જવાનો પ્લાન બની ગયો અને વાગી ગયા છે અત્યારે ચાર. તો ચાલો જઈએ, અચાનક બની ગયો. હસ્તી ઘોઘાવદર જવું તો ભાઈ નાહી ધોઈને પાછા કમ્પ્લીટ થઈ ગયા. ચાલો જઈએ. હારે છે ને આપણે હાળા ને એ આવવાના છે બે જણા, એટલે અચાનક પ્લાન બની ગયો. જો એની ઢીંગલી હોતે ને આવે એમ છે હારે. ઓય તારે આવવાનું? હાલો ભાઈ, એને આવવાનું છે, ઢીંગલીને હોતે ને આવવાનું છે અત્યારે. ભાઈ આપણે હાળા છે, અહીંથી જવાનું છે અત્યારે ઘોઘાવદર, તકરીબન સિત્તેર કિલોમીટર જેવું થતું હશે. ચલો તો ભાઈ ફાઇનલી ઘોઘાવદર પહોંચી ગયા છે ને અત્યારે તમને ભીડ બતાવો. હું પહેલી વાર આવ્યો છું એટલે કહે છે ને ભાઈ મને ખબર નથી કે આ મંદિરનો રસ્તો છે. તમને હસ્તી હાથ મેં હસ્તી હાથ મંદિર જવાનો રસ્તો છે. તો દાદા જીવન દાદાની જગ્યા છે ભાઈ, તમને આગળ બતાવું. અમે જાય છીએ અત્યારે મંદિરે. પહેલી વાર હું આવ્યો ને અત્યારે મેં જોયું તો તમને બતાવું. અહીંયા મંદિર છે, આરતી ચાલુ છે. લાગી છે ભૂખ અને અમે આવ્યા છીએ અત્યારે મંદિરે દર્શન કરવા. અત્યારે દર્શન કરવાનો વારો આવે એમ નથી, એટલે અમે અત્યારે દર્શન નથી કરવાના. તમને અમારો વારો નહીં આવે એટલા માટે. અને ભાઈ અત્યારે જાય છીએ અમે લોકો જમવા, જમીને પછી જવાનું છે ભજનમાં. બતાવી દઉં અત્યારે અત્યારે અમે અત્યારે જમવા જઈએ છીએ. આ હાલ સામે હાલમાં
પ્રસાદનો તમે બગાડ ન કરો, તમારે જેટલું જોઈએ એટલું જ લ્યો. થાળીમાં જો કાંઈ હોય તો અમારા સ્વયંસેવક ભાઈઓ ત્યાં તમને પાછો પ્રસાદ. તો દરેક ભાઈઓ બહેનો, સર દર વર્ષે આવો પ્રસાદ આપણને એક જ વાર મળે છે, જેની તમે અને પાણીની જ્યાં વ્યવસ્થા રાખેલ છે ત્યાં ખોટી ગીર્દી નહીં કરી.
થાકી ગયો છે, હવે એને છે ભૂખ લાગી છે અને ભાઈ વારાની બધી લાઈન તમને બતાવું. મિત્રો, ખૂબ સરસ ગોઠવવામાં આવ્યું છે ડેકોરેશન, બધાને બતાવું તો વરસાદનું પાણી થઈ ગયો, તમને બતાવો. સવારના સાડા પાંચ વાગી ગયા અને અત્યારે અમારે જવું છે દાદા જીવન દાદાની મંદિરે. ચાલો ત્યાં જઈએ. આ જીવન દાદાની પહેલાંની ગાથા છે બધી, આ તમને બતાવો આગળ.
હમ
જરે મેળી આપણે ગયા આ મેળી નાખે.
મિત્રો, આ છે ને દાસી જીવન દાદાનું કાચું મકાન હતું, અત્યારે હાલીમાં છે. અત્યારે જે માનતા હોય લોકોને તો એમ આવે હે તો તેમનું મકાન છે.
પેલા હાવ નાનો હતો.
તો મિત્રો, આ માનતા હોય તે માનતા પૂરી કરવા માટે આ બધા ફોટા મૂકી જશે ને. તમને બતાવું દાસી જીવન દાદાની જે મકાન છે એનું, જે પેલા એ રહેતા. મિત્રો, આ છે ઢોલિયો જે તમને બતાવું, વર્ષો પુરાનો કાચો મકાન છે. પછી રાણૈયા આવે. તો મિત્રો, આ જે તેમાં ભજન કરતા, આ છે ગીતાર દાસી જીવન દાદા. હાલીમાં અત્યારે મિત્રો આ અત્યારે અત્યારે સ્થળ છે, ઊભું છે કાચું મકાન, જેમાં તે રહેતા, ભજન કરતા. મિત્રો, અત્યારે આપણે દર્શન કરી લીધા. રાતે દર્શન થાય એમ નતા એટલે આપણે અત્યારે ઘરે જઈએ છીએ. અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, ફોલો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બીજા ન.